રાજકોટમાં ગૌચરની જમીનની જગ્યા પર દબાણ સામે આવ્યું. ખીજડીયા ગામે ગૌચરની જગ્યા પર દબાણ થતા સરપંચ સહિત ગ્રામજનો કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. ગામમાં ગૌચરની 5 એકરની જગ્યામાં દબાણ થયું હતું. 9 કરોડની જગ્યામાં દબાણ છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. બે ગામ વચ્ચેનો મુખ્ય માર્ગ દબાણ કરીને બંધ કરાયો છે. દબાણ દૂર નહીં કરાય તો ખેડૂતો દ્વારા આત્મદાહની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. સરપંચ દ્વારા નોટિસ આપ્યા છતાં જવાબ ન મળતા લોકો રોષે ભરાયા છે.
ગોપાલસિંહ મારું નામ છે, હું ખીજડીયા સરપંચ છું.
ગોપાલસિંહ, ખાસ અહીંયા રજૂઆત કરવા માટે આવ્યો છું, શું રજૂઆત છે?
સાહેબ, અમારે ગૌચર દબાણની રજૂઆત છે. અમારા ગામમાં 5 થી 6 એકર જગ્યાનું ગૌચર દબાણ કરેલ છે. અસામાજિક અને બહારના લુખા તત્વો છે, જેમને બાજુમાં ત્યાં જગ્યા ખરીદેલી છે અને પાછળના સર્વે નંબર આવ મફતના ભાવમાં પડાવી લેવા માટે આ બધું ષડયંત્ર છે. ગૌચર અને ગૌચરમાં આવેલો અમારો ખીજડીયા ગૌરીદળનો રસ્તો બંને દબાણ કરી બંધ કરી દીધા છે. એટલે પાછળના ખેડૂતોને અત્યારે જમીન ઉપર, પોતાની જમીન ઉપર જવા માટે કોઈ વિકલ્પ નથી અને ખેડૂતો હવે અણી ઉપર આવી ગયા છે. છેલ્લા 1.5 વર્ષથી અમારી બધી આ જે કસરત છે એ કોઈ રંગ લાવતી નથી, અમને કોઈ અધિકારિક સપોર્ટ મળતો નથી અને આ દબાણ ખુલ્લું થતું નથી. એટલે ખેડૂતો હવે મને આજ મારી પાસે એવી રજૂઆત કરવા આવ્યા છે કે હવે અમારે સરપંચ અહીંયા આત્મદાહ કરી અને અમારું જીવન પૂરું કરવું છે. જો અમે પોતાની માલિકીની જગ્યા ઉપર ન જઈ શકતા હોય તો અમારે જીવીને શું કરવાનું? એટલે મેં ખેડૂતોને સમજાવી અને હું અહીંયા લઈ આવ્યો છું કે હજી આપણે ન્યાયતંત્ર સાવ સુઈ નથી ગયું અને કલેક્ટર સાહેબ છે જે ખેડૂતોની ભાષા સાંભળશે, સમજશે અને ન્યાય આપશે. એના માટે અમે આજે છેલ્લી આશા અમારી કલેક્ટર સાહેબની છે કે કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા છીએ કે સાહેબ, કોઈ પણ ખેડૂત આવું પગલું ભરે એના પહેલા આપ ન્યાય આપો અને આ ગૌચર દબાણની જગ્યા દૂર કરો.
કેટલું ગૌચરની જગ્યા?
5 એકરની આડે ગાળે છે આશરે સાહેબ. આમાં બધા એના લખેલા જ છે.
કિંમત? કિંમત કેટલા રૂપિયા?
કિંમત આશરે 8 થી 10 કરોડ રૂપિયાની કિંમત છે.
આ ખાલી દબાણ નહીં કરવામાં આવે તો આજે શું પગલાં લેવામાં આવશે?
તો અમે સાહેબ, અમારા ખેડૂતો જે આત્મદાહની વાત કરી રહ્યા છે એ એવું કહે છે કે તો જો ન્યાય નહીં મળે તો અમે બપોર પછીના સમયમાં જે સ્થળે આ ગૌચર દબાણ છે તે સ્થળે જઈ અને અમે આત્મવિલોપન કરવાના છે.